હરિ ઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મંગળવાર સ્પેશિયલ ખોડીયાર માં નો ગરબો રજૂ કરું છું. ગરબો નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ખોડીયારમાં. સવા શેર ઘીની માની લાપસી રે માં, સવા શેર ઘીની માની લાપસી રે માં, દીવડા જગમગ થાય રે ખોડીયાર માતા સમરણ કરું ત્યારે આવજો રે માં. દીવડા જગમગ થાય રે ખોડીયાર માં સમરણ કરું ત્યારે આવજો રે માં. મામડ ચારણની દીકરી રે માં, મામડ ચારણની દીકરી રે માં, સાતે બેનડીયુની સાથ રે ખોડીયાર માં સમરણ કરું ને ત્યારે આવજો રે માં, સમરણ કરું ત્યારે આવજો રે માં. આવી આઠમની રાતડી રે માં, આવી આઠમની આ રાતડી રે માં, લાપસીના નિવેદ રંધાવું રે ખોડીયાર માં, નિવેદ જમવાને વેલા આવજો રે માં. લાપસીના નિવેદ ધરાવું રે ખોડીયાર માતા, નિવેદ જમવાને વેલા આવજો રે માં. સોના કેરો બાજોટ ધરાવું રે માં, મગર સવારીએ આવો રે ખોડીયાર માં, માટેલ ધરેથી માડી આવજો રે માં. સુમૂલ દેનું સત રાખ્યું રે માં, સુમલ દેનું સત રાખ્યું રે માં, નવઘણની નજરું રાખતી રે મારા, રાખો મારા કુળની લાજ રે કુળદેવી માતા સમરણ કરું ત્યારે આવજો રે માં. ભક્ત મંડળની આ વિનંતી રે માં, એકવાર દર્શન આપો રે ખોડીયાર માતા, ખમકારો કરજો ખોડીયાર માવડી રે માં. સવા શેર ઘીની માની લાપસી રે માં, દીવડા જગમગ થાય રે ખોડીયાર માતા સમરણ કરું ત્યારે આવજો રે માં.